નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના હાડગુડ ગામના ખેડૂતે પોતાના 2 વીઘા જમીનમાં ડ્રેગન ફ્રૂટની ખેતી કરી બમણી આવક મેળવી રહ્યા છે. આણંદ જિલ્લાના હાડગુડ ગામના પ્રગતિશીલ ખેડૂત મહેમૂદભાઈ સૈયદ પોતાના ખેતરમાં વૈજ્ઞાનિક પદ્ધતિથી ડ્રેગન ફ્રૂટની ખેતી કરી રહ્યા છે. મહેમૂદભાઈ સૈયદ છેલ્લા 2 વર્ષથી ડ્રેગન ફ્રૂટની ખેતી કરી રહ્યા છે. ડ્રેગન ફ્રૂટની ખેતી માટે મહેમૂદભાઈ સૈયદ તેમના ખેતરમાં 960 છોડ તથા ડ્રીપ માટે પાઇપ અને 240 જેટલા થાંભલા એટલે કે પોલ પણ ઊભા કર્યા છે. અન્ય ખેતી કરતાં ડ્રેગન ફ્રૂટની ખેતીમાં બમણો નફો થાય છે તથા એક ડ્રેગન ફ્રૂટનું ફળનું વજન 300 ગ્રામ જેટલું થાય છે અને ખેડૂતને એક સમયે ખર્ચ કર્યા બાદ 22 વર્ષ સુધી સામાન્ય માવજતથી સારી ઉપજ મેળવી શકે છે. જેથી મહેમૂદભાઈ સૈયદ તેમની જમીનમાં ડ્રેગન ફ્રૂટની ખેતી અપનાવી છે. હાલ ખેતરે બેઠા ગ્રાહકો મહેમૂદભાઈના ડ્રેગન ફ્રૂટ લઈ જઈ રહ્યા છે, જેનાથી તેઓ સારી એવી આવક મેળવી રહ્યા છે. ખેડૂતોને ડ્રેગન ફ્રૂટની ખેતીમાં બમણો નફો થતો હોવાથી આણંદના પ્રગતિશીલ ખેડૂત મહેમૂદભાઈ વૈજ્ઞાનિક પદ્ધતિથી ડ્રેગન ફ્રૂટની ખેતી કરી રહ્યા છે અને સાથે ખાતર તરીકે જીવામૃત વાપરી રહ્યા છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.